ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દશ જાય. અરે બાળાપણમાં જેના માવતર મરે એને પછી આ ચારેય દશના વાહ વાય. હું જેપી મેઘાણી રાજકોટથી આપ સૌને જય માતાજી. ચાલો બધા ફટોફટ લાઈવની અંદર જોડાઈ જાજો. થોડોક ટાઈમ મળ્યો હતો તો મેં કીધું લાવો થોડુંક લાઈવ કરી નાખીએ, એક બે મુદ્દા લેવાના હતા. અને મારો અવાજ બરાબર આવે છે કે નહીં જણાવજો કોમેન્ટ કરીને. ફટોફટ બધા લાઈવની અંદર જોડાઈ જાજો. આજે આપણે અમુક સંબંધો વિશે થોડીક ચર્ચા કરવી છે. નાનો એવડો મુદ્દો લેવો છે પણ સંબંધો વિશે લેવો છે. તમારો ભાઈ હોય, તમારો ભાઈબંધ હોય, તમારો પાડોશી હોય કે તમારો હગોવાલો હોય, એ જ્યારે પ્રગતિના પંથે હોય એની પ્રગતિ ઉપર ક્યારેય નારાજ ન થતા, ક્યારેય અફસોસ ન કરતા. કારણ કે દુઃખના સમયે સૌથી પહેલા એ જ આવીને ઊભા રહે. આ કડવું સત્ય છે. પછી નો આવીને ઊભા રહે એવું બને. ક્યારે બને? આપણામાં જ્યારે આપણાપણું ન હોય ને ત્યારે એ લોકો ન આવે. એક મારો વિડીયો વાયરલ થયો તો આ જ શબ્દ ઉપર. એમાં મારે અમુક ફોન એવા પણ આવ્યા કે ભાઈ દુઃખના સમયે કોઈ આવતું નથી. મારા વાલા, એ તો આપણામાં આપણાપણું ન હોય તો ન આવે. અને અમુક અમુકનો સ્વભાવ કેવો હોય તમે જોવો, સૌથી પહેલા એ ભાઈના લગ્ન થાય ને એટલે મા બાપ ખરાબ, ભાઈ ભાંડરું ખરાબ, આડોશી પાડોશી ખરાબ, હગાવાલા ખરાબ. છેલ્લે એને ત્યાં સંતાન થાય, દીકરા થાય, એ મોટા થાય, છેલ્લે એ દીકરાય ખરાબ ને દીકરાની વહુય ખરાબ. એ હુતી ને હું તો બે જ હારા. તમે જોવો અમુક અમુક ને ચાર ચાર માળના મકાન હોય, બે બે ફોર વ્હીલું હોય, પણ બે દીકરા હોય તો એક બીજા ગામમાં રહેતો હોય, એક સિટીમાં વયો ગયો હોય, કાં નોખા ઘરમાં વયો ગયો હોય. શું કામ? ત્રાસ હોય. એવું નથી કે બધું એવું નથી કે બધી જગ્યાએ વહુ જ ખરાબ હોય છે. અમુક જગ્યાએ સાસુ સસરાનો વાંક હોય છે યાર, નથી હોતો? એક ગામડા ગામની અંદર પતિ પત્ની આવી રીતના બે નોખા થયા, મા બાપથી નોખા થયા. જોકે આમ તો મા બાપથી કોઈ નોખું થતું જ નથી. નોખા થાય હે તો સાસુ સસરાથી નોખા થાય છે. એનું કારણ કહું તમને, જો મા બાપથી નોખા થતા હોય ને તો દીકરાના જ્યારે લગ્ન થાય ને એ પેલા દીકરો મા બાપને વૃદ્ધાશ્રમમાં મેકી આવવો જોઈએ. એ પેલા લગભગ કોઈના મા બાપ જાતા નથી.
અથવા તો સંતાનો ભલે કદાચ વૃદ્ધાશ્રમમાં ન જાય તો નોખા નથી થતા. તમે એક હોય કદાચ ખોજ આવડા મોટા જગતની અંદર શેરની માથે હવા શેર હોય, સો જગ્યામાંથી એકાદી જગ્યાએ કદાચ સંતાનો છે એ પૈણા પેલા નોખા થયા હોય, બાકી તો નવ્વાણું ટકા પૈણા પછી જ નોખા થાય. ઉધરસ બહુ જોરદાર આવે છે. ડોક્ટરે ઊંચા અવાજે બોલવાની ના પાડી છે, પણ મારો સ્વભાવ છે કે હું ઊંચા અવાજે બોલ્યા વગર રહી શકતો નથી. આપણે મુદ્દો લઈ લઈએ ફટાફટ. એ ટૂંકમાં નોખા થયા, મકાન બનાવ્યું અને ગામડા ગામની અંદર તમે જો ફળિયા મોટા હોય, એટલે ફળિયા મોટા હોય એટલે શું થાય, એને ફરતો આમ વંડો કરે. હવે આ લોકો પાસે વંડો કરવાના પૈસા રહ્યા નહીં. બે માણા ઉતી હું તો બે મૂંઝાઈને બેઠા હતા. એમાં આ જમાઈના સાસુ આંટો મારવા આવ્યા, એટલે કીધું કે ભાઈ શેની ચિંતા કરો છો, કેમ આજ તમે બે ચિંતામાં છો? ત્યારે ઓલી દીકરીએ કીધું કે મમ્મી મકાન થઈ ગયા પણ હવે આ વંડો કરવાના પૈસા નથી. ત્યારે એની સાસુએ કીધું કે ભાઈ વંડો કરવાના પૈસા ન હોય તો વાડ કરી નાખો. આપણે ગામડાની અંદર પેલા કાંટાની વાડિયું કરતા જ, અત્યારે સિટીમાં શું છે પચાસ સો દોઢસો બસો વારની અંદર મકાન કરવાનું હોય, એમાં ફળિયું આવે જ નહીં. પેલા તો પાંચસો પાંચસો વારના તો ફળિયા હતા અને હજી છે જ, બધાયને ગામડે ફળિયા છે જ, પણ ત્યાં કોઈ રહેવું નથી. સિટીનો બબકો છે બધાને. એટલે કીધું કે ભાઈ વાડ કરી નાખો. તે જમાઈએ કીધું શેની વાડ કરવી? સાસુએ કીધું કાંટાની કરવી હોય તો કાંટાની કરો, નહીતર પછી જીભની વાડ કરી નાખો. જમાઈ ચોંકી ગયો કે જીભની વાડ થાય? ત્યારે ઓલી દીકરીએ કીધું કે કદાચ કાંટાની વાડ કરવી ને આપણે તો આપણા ફળિયાની અંદર કદાચ કોક આવે એમાં ના નહીં, પણ કદાચ જો જીભની વાડ કરું ને તો આપણે જિંદગી જીવવી ને ત્યાં સુધી આપણા ફળિયામાં કોઈ પગ ન મેં કે આની મારી ગેરંટી. એટલે માતાઓ બહેનોને વિનંતી કરીને કહું છું કે આવી જીભની ક્યાંય વાડ્યું ન કરતા, કાંટાની વાડ કરી લેજો અને સમય સંજોગે ભાઈઓની હારે ભળી જજો. કદાચ તમારા ભાઈ ભાંડરું ગમે એવા હોય પણ દુઃખના સમયે એ જ આવીને ઊભા રહે. ઘણી જગ્યાએ મારે એવા કંઈક મારા મોબાઈલ નંબર જો આ સોશિયલ મીડિયાની અંદર જાહેર છે, એટલે મારી પાસે અનેક સમસ્યાઓ આવી આવતી હોય જેને ધ્યાનમાં રાખીને હું અમુક શબ્દો બોલતો હોઉં છું યાર. બાકી મારી પાસે કાંઈ પુસ્તક નથી કે હું આ બધું વાંચી વાંચીને બોલું. મારી પાસે જે મારા ફોન આવતા હોય, મને જે અનુભવ થતા હોય એમાંથી હું લાઈવ કરતો હોઉં છું યાર.
એટલે ખાસ વિનંતી કરીને કહું છું કે ભાઈઓની હારે રહેજો. કદાચ ધંધા માટે નોખા થયા હોય તો કાંઈ વાંધો નહીં, બનતા સુધી તમારો ભાઈ જો તમારો ભાગીદાર થતો હોય, તમારા ધંધાની અંદર તમારો ભાઈ ભાગીદાર થતો હોય તો ભલે એ ઓછી મહેનત કરતો હોય પણ પેલો ચાન્સ એને આપજો. કારણ કે તમારો ભાઈ ભવિષ્યની અંદર કદાચ ક્યાંક બને એવું કે બે જગ્યાએ ખોટું કર્યું હોય એણે, પણ યાર તમારો માનો ભાઈ, તમારી માનો જણ્યો ભાઈ છે, કદાચ લઈ ગયો તો શું થઈ ગયું? મેં એવા કંઈક મુદ્દાઓ સોલ્યુશન કર્યા છે, મારી પાસે એવા કંઈક મુદ્દાઓ આવ્યા છે કે મિલકત હાટું થઈને ભાઈઓ બાઈ હોય. અરે યાર શું કરો છો તમે? આપણા મોટા મોટા ગ્રંથો પડ્યા છે, ક્યારેક સમય આવે ત્યારે વાંચો રામાયણ મહાભારત, એમાં છે ભાઈઓ ભાગ હાટું થઈ ભાઈઓનું જ્યારે છીનવી લેવાનું હોય, સંતાનો માટે જ્યારે ભાઈઓનું છીનવવાનો જ્યારે વિચાર આવે ત્યારે ત્યાં પતન જ હોય, એમાં શંકાને સ્થાન જ ન હોય. અમુક અમુક તમે જો ભાગ પડી ગયા પછી દસ દસ વર્ષ પછી એમ કે આ અમારું છે ને આ અમારું છે ને પાછો ભાગ પાડવો છે ને, મારા વાલા ભાઈઓ ભાગ એક વખત હોય, દસ દસ વર્ષ પછી ભાઈઓ ભાગ ન હોય. એ એક વખત જે ભાગમાં ભાગમાં હતું એ આવી ગયું, એ આવી ગયું. પછી મહેનત કરો, તમે મહેનત કરશો ને એટલે ભગવાનને આપવું જ પડશે. બાકી પુત્ર માટે ભાઈઓનું જેથી તમને પડાવી લેવાનો વિચાર આવે તેથી સમજી લેજો કે ત્યાં તમારું પતન જ હોય અને તમારા સંતાનો અવળી લાઈને જ હોય, આમાં શંકાને જરાય સ્થાન નથી. આ જેપી મેઘાણીના શબ્દો ખોટા હોય ને તો આની અંદર મારા નંબર છે, મને ફોન કરજો. છતાંય કોઈને કદાચ વાંચતા ન આવડતું હોય તો બોલી જાઉં છું, મારા મોબાઈલ નંબર નવાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી. અને આવા મેં કંઈક મુદ્દાઓ લીધા છે યુટ્યુબની અંદર, તમે સર્ચ કરજો જેપી મેઘાણી એટલે મારી પોતાની ચેનલ આવશે, તમે જોઈજો. સંસારને આધીન આપણા કંઈક મુદ્દાઓ, ભાઈઓ ભાગ માટેના મુદ્દાઓ, દીકરીઓ માટેના મુદ્દાઓ, ભાઈ બહેન માટેના મુદ્દાઓ, આવા મેં અનેક મુદ્દાઓ લીધા છે. અને એમાં તમારે જોઈ લેવાનું, ચેક કરી લેવાનું, તમારે મારા વિડીયો આખો દિવસ જોવાના અને એક પણ વિડીયો જો તમને ટચ ન કરતો હોય ને તો આ જેપી મેઘાણીને ફોન કરી દો. સાહેબ મેં કોઈ આ પૈસા હાટું થઈને મારે કઈ પૈસા કમાવા છે અને હું આ વિડીયો બનાવું છું એવું નથી. મારે જો પૈસા જ કમાવા હોય તો મને બીજી અવળી લાઈન ઘણી આવડે છે, પણ એ નથી કરવું મારે. અને આ અત્યારે તમે જો ઇન્સ્ટામાં ફેસબુકમાં અત્યારની જુવાન બેનું દીકરીઓ એક લાઈક હાટું થઈને, એક કોમેન્ટ હાટું થઈને, એક શેર હાટું થઈને કઈ હદ સુધી જઈ શકે છે? આ નો શોભે આપણને, આ આપણી સંસ્કૃતિ નથી.
તમે ફેમસ હો આ જગતની અંદર, તમારે કાંઈક એવો સંદેશ દેવાય કે બે જણાના જીવન સુધરે. મને એવા અનુભવ થયા છે. હું ફેમસ તો એટલો બધો નથી, પણ મને એવા અનુભવ થયા છે, મારે એવા ફોન આવ્યા છે કે રાતના બાર બાર વાગ્યે આ જેપી મેઘાણીના વિડીયો જોઈને સમાધાન થયા છે. એક ફોન એવોય આવેલો છે કે અમે બધા ભાઈઓ પેલા બોલતા નહોતા, પછી તમારો ભાઈઓ ભાગ વિશેનો તમારો જે વિડીયો જોયો ને પછી અમે બધા ભાઈઓ ભેગા રહેવા માંડ્યા છીએ, ભેગા બોલવા માંડ્યા છીએ, ભેગા ધંધા કરવા માંડ્યા છીએ. આવાય મારે ફોન આવ્યા છે. અને હું ધારું તો બીજુંય બોલી શકું છું, મને આવડે છે, હું ગુજરાતી માણસ છું, નથી આવડતું એમ ન સમજતા, કોઈ ઉંદર ખાઈને મિનીબાઈ પાટે બેઠા છે. પણ યાર હવે આ રસ્તો લીધો જ છે, સારો રસ્તો. હું તમને બધાને ખાસ વિનંતી કરીને કહું છું કે તમને કાંઈ ન આવડતું હોય ને તો કાંઈ નહીં, તમને કાંઈ ન આવડતું હોય તો કાંઈ નહીં, જ્યાં સારું ગ્રુપ હોય, જ્યાં સારા માણસો હોય એની અંદર ખાલી વયા જાવ, એની અંદર તમે એન્ટ્રી થઈ જાવ યાર, તમારે કાંઈ નથી કરવાનું. જ્યાં સારું ગ્રુપ હોય, જ્યાં સારું ઓડિયન્સ હોય એની અંદર તમે વયા જાઓ, જ્યાં સારું પ્લેટફોર્મ હોય એની અંદર વયા જાઓ, તમે કાંઈ ન કરતા, ત્યાં બેહી રહેજો, તમને ઓટોમેટિક ખબર પડશે કે મારે શું કરવું. અને દુનિયાનો કોઈ પણ સફળ વ્યક્તિ હોય ઈ જ્યારે ખરાબ માણસોની સંગત કરે ત્યારે ઈ એનું પતન જ થાય. ગમે એટલો સફળ વ્યક્તિ હોય એ ખરાબ માણસની સંગત કરે એટલે એનું પતન હોય હોય ને હોય. અને તમે ખરાબ, મેં ઘણી જગ્યાએ જોયું છે, અમુક આખું કુટુંબ ખરાબ હોય, એમાંથી એક સંતાન એવું નીકળે કે ઈ એના ઘરના ડંકા વગાડે, એના કુટુંબના ડંકા વગાડે અને પછી છેલ્લે સમાજના ડંકા વગાડતો એ માણસ થઈ જાય. આ વસ્તુ ક્યારે બને? જ્યારે ઈ સારા માહોલની અંદર ગયો હોય, સારા પ્લેટફોર્મની અંદર ગયો હોય. બાકી એનું કુટુંબ આખું કજિયાવાળું જ હોય, ઢીંગલી થઈને રખડતું હોય બધું. સમજો હોય ને તમે હું હું કેવા માંગુ છું ઈ. સાંજ પડે એટલે બે કોથળી પી જાય, એ ગામમાં ચક્કરું માર્યા રાખે ને વાહ વાહ જેવું. પણ આવું બને. અને અમુક જગ્યાએ એવું બને કે આખું કુટુંબ સારું હોય, એમાં એક નરાધમ પાકે, આખા કુટુંબની આબરૂની માં દઈ નાખે, આખા કુટુંબની આબરૂની પથારી ફેરવી નાખે. બની છે ને આવું? ઘણી જગ્યાએ આવું બનતું હોય. તમારી આસપાસમાં હોય જ યાર આવો મુદ્દો. ન હોય તો આ જેપી મેઘાણીને ફોન કરજો. મોબાઈલ અમુક અમુક માણસ મને ચેક કરવા હાટું ફોન કરે છે, ફોન લાગે છે કે નહીં. ભાઈ આ જેપી મેઘાણીનો ફોન ચાલુ જ હોય, કદાચ સમય સંજોગે રિસીવ ન થાય તો કાંઈ નહીં, પણ તમારો મિસકોલ જોઈને એક વખત આ જેપી મેઘાણી તમને સામો ફોન કરશે. કદાચ ક્યારેક ભૂલાઈ જાય, જાજા ફોન આવી ગયો ને ભૂલાઈ જાય તો વાત અલગ છે. બાકી હું તમને ચોક્કસ તમારો ફોન રિસીવ ન કરી શકું તો તમને સામો ફોન આવશે, એટલું યાદ રાખજો.
પછી બીજી વખત તમારી હારે વાત કરવી ન કરવી, શું વાત કરવી શું ન કરવી એ મારે જોવાનું. બાકી એક વખત હું તમારી હારે વાત કરીશ એની પાકી ગેરંટી. બરાબર ને? સાચી વાત છે ને બધાને? જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી. હા, એક ઓલો મારો એક વિડીયો હમણાં શોર્ટ વિડીયો હમણાં એક વાયરલ છે, એની અંદર મેં કીધું છે નવરાત્રી વિશે કે અમુક અમુક નાની દીકરીઓ હોય, દસ બાર વર્ષની દીકરીઓ હોય, એ કદાચ એવા કપડાં પહેરે તો ચાલે, અમુક અમુક ઢાંઢિયું થયું હોય, બગલ દેખાતા હોય એવા કપડાં પહેર્યા હોય, પાછા નવરાત્રી ગરબે રમવા, અમે કે માતાજીના ઉપવાસ કરી હીન પાછા સાંજે ગરબા રમવા જાય, બગલ દેખાતી હોય. તમે વિચાર તો કરો, આ નો શોભે આપણને, આ આપણી સંસ્કૃતિ નથી યાર. આ મને બધી અમુક અમુક મારી બળતરા, મને મારે નો બોલવું હોય તો બોલાઈ જાય. અને ખાસ વિનંતી કરીને કહું છું કે જ્યાં મંદિર હોય ને ત્યાં હવે આપણે બોર્ડ મારવાની જરૂર છે કે ભાઈ ટૂંકા વસ્ત્રો, ખરાબ વસ્ત્રો, તમારું અંગ દેખાતું હોય એવા વસ્ત્રો પહેરીને આવવાની મનાઈ છે. અને હું તો કહું છું કંકોત્રીમાં અત્યારે લખવાની જરૂર છે. આપણે જે કંકોત્રી છપાવીને એમાંય લખવાની જરૂર છે, શેક નથી. કારણ કે આપણી સંસ્કૃતિ હવે ભૂલાતી જાય છે. આ આપણા ઉપર વિદેશી આક્રમણ છે. તમે જો વિદેશની અમુક અમુક બાયું આવે એ હાડિયું ને બ્લાઉઝ ને માથે ઓઢીને રખડતી હોય આપણા ભારતમાં. ઘણા મેં એવા વિડીયા જોયા છે. અને આપણી ઢાંઢીઓ શું કરતી હોય એ તમને ખબર છે. મારે ન બોલાય પણ બળતરા છે ભાઈ, કોઈને ખોટું લાગે તો માફ કરજો, માફી માગી લઉં ભાઈ. બધી બેનું દીકરીઓને બધાને જાહેરમાં માફી માગી લો કે હશે ભાઈ, કદાચ મારાથી કઈ ભૂલ થઈ જતી હોય તો માફ કરજો. પણ યાર મને વેદના થાય છે, કારણ કે હું એક ભારતનો સંતાન છું અને મને બોલતા આવડે છે. અને આ માણસો, આ દુનિયા, આ જગત એમ કહે છે કે ભાઈ તને સારું બોલતા આવડે છે, તો મારે યાર ઠપકો દેવો જોઈએ માણસને. હું નો ઠપકો દઉં તો હું નગુણો કેવા. સાચી વાત કે ખોટી વાત? બીજી કોઈને કાંઈ સમસ્યા હોય, કોઈને મારે લાયક કાંઈ કામકાજ હોય તો તમે તમારે ફોન કરજો. પણ યાર જામીન થવા હાટું થઈને અમને ફોન ન કરતા. ખરેખર મારે હમણાં થોડાક દિવસ પહેલા એક ફોન આવ્યો હતો. જો કે અમારે સોશિયલ મીડિયાના કોન્ટેક્ટથી મારા મોબાઈલ નંબર જાહેર છે, એટલે કેટલાય માણસો મને ફોન ને મેસેજ ને કરતા હોય, બરોબર. હવે એમાં બે ત્રણ મહિનાથી એક ભાઈ કોન્ટેક્ટમાં હતા, ક્યારેક ક્યારેક ગુડ મોર્નિંગના મેસેજ આવે. એ ભાઈનો અચાનક ફોન આવ્યો, મને કે જેપી ભાઈ ક્યાં છો? મેં કીધું રાજકોટ છું પહેલા. તો મને કે અહીં આજી ડેમ ચોકડીએ આવો ને તમારો, એ કે જામીન થવાનું છે.
મારા વાલા, અમને જામીન થવા હું કામ તેડાવો છો? અમારું ઈ કામ નથી યાર. અમારું જે કામ હોય એ અમને હોપો. અમુક અમુક માણસો કે મારે પૈસા જોતા છે, મને મદદ કરો. ભાઈ, હું એટલો બધો સદ્ધર નથી કે બધાને મદદ કરી શકું. અમારું જે કામ છે, સોશિયલ મીડિયાનું જે કામ છે, હું એક સોશિયલ વર્કર છું યાર, મારે લાયક મને કામ ચીંધો. અને નો કરવાના ફોન તો હાવ કરવા જ નહીં. બર્થડે વિશે કરવાના પાંચસો રૂપિયા ચાર્જ થાય. તમારે બર્થડેનો વિડીયો બનાવવો હોય ને તો એનો પાંચસો રૂપિયા ચાર્જ થાય. પેલા હાવ ફ્રીમાં બનાવતો, પછી એક તબક્કો આવ્યો કે ભાઈ નિયમ એવો કર્યો કે ભાઈ તમારે ગાયુંને પાંચસો રૂપિયાનું લીલું નાખી, લીલું ખવડાવી, ફોટા પાડીને મને મોકલવાના. તો અમુક અમુક માણસો બીજા લીલું નાખતા હોય ત્યાં ફોટા પાડીને આવતા હતા. અમુક અમુક માણસો ગા બાંધી હોય ત્યાં ફોટા પાડીને આવતા હતા. મારા વાલા, જેપી મેઘાણીએ ઢોર સારેલા હે હો, નકરો કલાકાર નો સમજતા. હું ગામડીયો જ છું, અને ગામડીયો નહીં, હું તો વગડિયો છું ભાઈ. હું વગડામાં મોટો થયો છું. કોઈને સાબિતી જોતી હોય તો આવજો. હું ઢોર સારતો, હું માલ સારતો. તમે નકરો મને કલાકાર નો સમજતા ને, હું કલાકાર સવાય નહીં. આપણામાં એવું કોઈ ગુણ જ નથી કે આપણે કલાકાર કહેવાય. હા, એક ખરો, હું એક નાનો એવડો સોશિયલ વર્કર છું, એટલે મને બર્થડે બનાવવાના પાંચસો રૂપિયા લઉં છું. તમને મજા આવે ને તો જ ફોન કરવાનો. બાકી મારે એવો નવરાય જ નથી, મને એવો શોખ જ નથી, અને હું એવો બિચારોય નથી કે હું તમારા બર્થડેના વિડીયો બનાવીને ફેમસ થાવ. બરોબર? એ હિસે કોક બિચારા એની મજબૂરી છે, એને મફત વિડીયો બનાવી દેતા હોય તો એની મજબૂરી છે, એને ફેમસ થવું છે. બાકી આ જેપી મેઘાણી એવો બિચારો નથી. તમને મજા આવે ને તો જ ફોન કરવાનો ને તો જ મેસેજ કરવાનો, બરાબર? માલકિયા માલકિયા માલકિયા, હા ભાઈ હા. હર્ષદ રાવત રાવલ, જય માતાજી ભાઈ. એ બધાને હાગામટે જય માતાજી ભાઈ. બધાની કોમેન્ટ વાંચવાનો અત્યારે સમય નથી, એટલે કહી દઉં છું બધાને જે લાઈવ સાંભળતા હોય ઈ, અને પછી લાઈવ નો સાંભળતા હોય, વિડીયો જોતા હોય ઈ બધાને આપણા જય માતાજી. બરાબર ને? જય માતાજી બધાને, જય માતાજી. ચાલો મિત્રો, હવે રજા લઈશું. અને મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો જેપી મેઘાણી, એટલે મારી ચેનલ આવશે. બધા જોઈજો, ફોલો કરજો, આગળ શેર કરજો, તમને મજા આવે તો. ઓ મારા વાલા જેપી મેઘાણીના જય માતાજી.